અંકલેશ્વર નોટિફાઈડ અને જીઆઈડીસી વિસ્તારમાં પાણીની કિલ્લત દૂર કરવા બીજા વર્ષે પણ તળાવ ઊંડું કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. 2.50 લાખ ચોરસ મીટર વર્ગમાં ફેલાયેલ તળાવમાં ગત વર્ષે 80,000 ચોરસ મીટરમાં સફાઈ થઈ હતી. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં પાણીનો પુરવઠો પહોંચાડતા જીઆઈડીસી તળાવમાંથી કાંપ તેમજ સ્લજને હટાવવાની સાથે તળાવ ઊંડું કરવાની કામગીરી ગત 22મી જાન્યુઆરી 2024થી એઆઈએ પ્રમુખ જસુ ચૌધરી દ્વારા વિધિવત શ્રીફળ વધેરી શરૂ કરાવી છે. એ પૂર્વે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી કામગીરી ઇજારદારને સોંપવામાં આવી હતી. 2.50 લાખ ચોરસ મીટરમાં પથરાયેલું જીઆઈડીસી તળાવ ઊંડું કરવાની કામગીરી ગત વર્ષથી શરૂ કરાઈ છે. ખાસ કરી ઉકાઈ જમણા કાંઠાની નહેર સમારકામને લઈ 35 દિવસ સુધી બંધ રહે છે, ત્યારે તળાવનું સ્ટોરેજ પાણીનો જથ્થો પૂર્ણ કરી ઊંડું કરાય છે. જે તળાવ આગામી 15 દિવસ સુધી 24 કલાક કામગીરી ઊંડું કરવામાં ચાલુ વર્ષે પણ શરૂઆત કરાઈ છે. ગત વર્ષે પ્રથમ તબક્કામાં અંદાજે 80,000 ચોરસ મીટરના ભાગમાંથી 47 વર્ષોથી જમા થયેલ કાંપ અને સ્લજની સફાઈ કરવાની કામગીરી નોટિફાઈડ એરિયા ઓથોરિટી પાણી પુરવઠા વિભાગ દ્વારા હાથ ધરાઈ હતી. સંપૂર્ણ તળાવમાંથી કાંપ અને સ્લજ હટાવી ઊંડું કરવાની કામગીરી આવતા વર્ષે પણ ચાલશે. અંકલેશ્વર સ્થાનિક ઉદ્યોગો ઉપરાંત રહેણાંક વિસ્તારોમાં પાણીની જરૂરિયાતને પહોંચી વળવા 1976માં ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના સહયોગથી જીઆઈડીસીએ આ તળાવ ઊભું કર્યું હતું. ત્યારબાદ વર્ષ 2005માં છેલ્લે આ તળાવની સાફ સફાઈ માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટી ખાનગી ઇજારદારને ઇજારો આપ્યો હતો, પરંતુ કોઈ કારણસર એ ઇજારદાર અધવચ્ચે જ કામ છોડી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ વર્ષ 2023માં પુનઃ કામગીરી હાથ ધરાઈ હતી. ઉકાઈ નહેર ગત 22મી ડિસેમ્બર 2023ના રોજ સમારકામને લઈ 35 દિવસ માટે બંધ કરવામાં આવી છે. એ પૂર્વે જરૂરી પાણીનો પુરવઠો આપવામાં આવ્યો હતો, જે પાણીનો જથ્થો નોટિફાઈડ વિભાગ દ્વારા રહેણાંકમાં 3 કલાકનો એક પાણીનો કાપ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં 8 કલાકનો પાણી કાપ મૂકવામાં આવ્યો છે. હવે તળાવ ઊંડું કરવાની શરૂઆત થઈ છે, ત્યારે પાણી સમસ્યા ન સર્જાય એ માટે હાલ રહેણાંક અને ઉદ્યોગોને તળાવ સાથે ઝઘડિયામાંથી પણ પાણી પૂરું પડાઈ રહ્યું છે. તળાવ ઊંડું કરવાની કામગીરી પૂર્ણ થતાં ક્ષમતામાં વધારો થતાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે છે.